ભરૂચ અને અંકલેશ્વરમાં રોડ અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા. અંકલેશ્વર પાલેજ અને હાઈવે અને ઝનોર માર્ગ ઉપર ત્રણ જીવલેણ અકસ્માત સર્જાયા હતા. સુરતના પાલનપુર ખાતે રહેતા મુકેશ મકવાણા સામાજિક કામ અર્થે પોતાના વતને જવા પુત્રના મામા સસરા જીતેન્દ્ર પરમારની રિક્ષામાં નીકળ્યા હતા. પરત આવતી વેળા જીતેન્દ્ર પરમારની રિક્ષામાં મુકેશ મકવાણા તેમજ તેમની માતા ડાહીબેન મકવાણા પણ બેઠા હતા. પાલેજ નજીક સેગવા પાટિયા પાસે ખાડામાં પટકાતા રિક્ષા પલટી ખાઈ ગઈ હતી, જેમાં ત્રણેયને ગંભીર ઈજાઓ થઈ હતી. જેમાં સારવાર વેળા જીતેન્દ્રનું મોત થતાં પાલેજ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બીજા બનાવમાં રસિક અજમેરી વાગરા પાણી પુરવઠાની નોકરી પૂરી કરી બાઇક પર રહાડપોર પરત આવી રહ્યા હતા. દરમિયાન ઝનોર રોડ પરથી એનટીપીસી કંપનીના ગેટથી આગળ ઉભેલા ડમ્પરમાં તેમની બાઇક ધડાકાભેર ભટકાઈ હતી. માથા તેમજ શરીરે ગંભીર ઈજાઓ થતા ભરૂચ સિવિલ હોસ્પિટલ લવાતા તબીબે તેમનું મોત થયાનું જણાવ્યું હતું. નબીપુર પોલીસે મોતનો ગુનો દાખલ કર્યો છે. તો ત્રીજા અકસ્માતમાં અંકલેશ્વર હાઈવે પર અજાણ્યો વાહન ચાલક ચાલીસ વર્ષના યુવાનને કચડી ફરાર થઈ ગયો હતો. અંકલેશ્વર શહેર પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.